Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. બધાને સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાય.
આજે તો હું ને મમ્મી બે જ છીએ. બિંદુ સવારે ઉઠી હતી, પણ પછી થોડુંક ઓમનું ટિફિન ને એવું બધું બનાવવાનું હતું ને થોડુંક કામ કરવાનું હતું.
એ ચા ને ભાખરી ને બધું બનાવી પછી મજા
હા, એટલે પપ્પાનો ને મમ્મી લોકો નાસ્તો ને બનાવ્યો, પછી એને મજા નહોતી બહુ, પેટમાં દુખતું હતું ને એવું બધું થતું હતું, તાવ જેવું હતું ને તે પછી સૂઈ ગઈ.
કે મેં કીધું હોઈ જા તું.
તો અત્યારે તો
મેં કીધું હોઈ જા, હું કામ કરી લઈશ કીધું. એ નાસ્તો બધો બનાવ્યો અને ઓમ માટે ડબ્બો બનાવ્યો, ટિફિન બનાવ્યું, એ બધું થઈ ગયું. પછી કીધું હવે હોઈ જાય ને મજા નથી ને તો.
એ બરાબર છે. બસ જો હવે કાંઈ નહીં, થોડુંક કટક બટક કરી લઈશું અને હા, પછી આજે જવું છે વાળ દાઢી કરાવવા માટે જવાનું છે.
હા, તું નાસ્તો કર લે.
થોડાક માણસ જેવા થઈ આવીને.
ખાવું જ પડે ને, કેવું લાગે.
હા, પણ એ તો ઓમ તો હજી હાલી જાત, કેમ કે હજી રજા જ છે, 28 લગી તો રજા મૂકી છે. પણ પછી કેવું છે કે મારે પાસપોર્ટની એપોઇન્ટમેન્ટ છે, મારો પાસપોર્ટ એક્સપાયર થઈ ગયો છે તો રિન્યુ કરાવવા આપ્યો છે, તો એની એપોઇન્ટમેન્ટ છે એટલે પછી વ્યવસ્થિત લાગવું પડે ને, ફોટો સારો આવે ને મસ્તીનો.
ફોટો બોટો, હા હા, એટલે કરાવવા જ પડે.
સારું ચાલો તો હવે કટક બટક કરી લઈ, પછી જરાક એક બે કામ છે એ પતાવવાના છે, કંપનીનું કામ છે થોડુંક એ પતાવવાનું છે, એટલે પછી 2 કલાકમાં નવરો થઈ જાઉં ને ટાણા હાથ.
એ પતાવી દે. હમ.
સારું ચાલો તો મળીએ પછી. હેલો, તો જો આવી ગયો છું અને આ બિંદુ ઉઠી ગઈ છે. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારના હવે કા એમ નહીં, પણ જય શ્રી કૃષ્ણ તો હવે ને.
કઈ નહીં ઉઠી હું હવે હા, જય શ્રી કૃષ્ણ.
આજે તો જો પાટિયામાં ખીચડી કરવા મૂકી છે. શું બનાવવાના? ખીચડી પછી?
કઢી, રીંગણનું શાક ને રોટલી.
હા, ઓકે, સરસ. હે
દેવનભાઈ આવ્યા છે, બતાવો. અને પછી ફોન લઈ લે પેલા.
હા ભાઈ, લઈ લઉં છું, લઈ લઉં છું. આજે આવવાના છે અમારી ઘરે એક ગેસ્ટ, જે થોડા ટાઈમ પહેલા તમે વિડીયોમાં જોયું હશે, રાજ કરીને આવ્યો હતો ને, એના પપ્પા આજે આવવાના છે. અને આ જો વાવાઝોડું આવી ગયું છે ઘરે. ઓ દેવાંશ, એના મમ્મી ને પપ્પા ગયા છે બહાર.
બરોબર, એ જ રે, અહીંયા જ રે.
અહીંયા જ રે ઉપર.
બધું કર્યું છે.
વારો કાઢ નાખશો શું? બસ તમે આ જ કરો.
બસ હવે તો તાર ફૂંકાઈ ગયું છે. ઓલું ભીનું હતું ને પગ ઓલો તરત પછી શિયાળો.
દેવાંશભાઈના મમ્મી પપ્પા ગયા છે બહાર, એટલે દેવાંશભાઈ આજે અમારી ઘરે રોકાવાના છે. હે, રોકાવું છે ને?
મારી મમ્મી છે ને દોડવાની એક્ઝામ.
કરવાનું છે એટલે દોડવા દોડવા ગઈ છે.
હા.
એટલે હમણાં આવી જવાની છે કાલે.
ઓકે. શું એ શેમાં ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું એ તો કે જરાક બંધ કર 2 મિનિટ હાલ, આમાં જોઈને બોલ તો ખરો.
ફર્સ્ટમાં આજ કોમ્પિટિશન હતું.
શેનું હતું?
તેનું ફ્લેગનું કોમ્પિટિશન હતું.
ઓકે.
સંતરાની છાલ લઈ ગયો હતો અને પાંદ લઈ ગયો હતો ગ્રીન કલરના.
હા.
ને પછી હું લઈ ગયો બ્લેક કલરના તલ લઈ ગયો હતો. પછી મારા પછી કાલો પછી કર્યો, પછી મારો ફર્સ્ટ નંબર આવ્યો.
હા, ફ્લેગ બનાવ્યો હતો ને?
હા.
શું બનાવ્યું તું?
ફ્લેગ એમાં ટીચર ફ્લેગ આપશે આપણે નહીં લઈ જવાનો. પછી હું ગ્લુ લઈ ગયો હતો.
ગ્લુ લઈ ગયો તો ગ્લુનું શું કર્યું?
ગ્લુ આમ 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 કર્યું ને આમ ચિપકાવી દીધું.
શું ચીપકાવ્યું?
સંતરું ને પાન.
સંતરું, પાન અને કાળા તલ ચીપકાવ્યો એમ ને?
હા.
સરસ, લ્યો તો પછી પ્રાઇઝમાં હવે?
ના, પ્રાઇઝ
હે?
ના.
નથી આપ્યું તો 26 જાન્યુઆરી આપશે. હેલો, તો જો જમીન નવરા થઈ ગયા છીએ અને ગેસ્ટ આવી પહેલાં કીધું દેવાંશભાઈને હોમવર્ક કરાવી દઈએ.
10 સુધી આ 10 સુધી લખવાનું. અહીંયા જો, 10 સુધી લખવાનું.
બિંદુ, હા જો.
આ લખાય. ચાલુ કર. 5 1 હાલો, પાછળથી હાલો, લખાય. 5 1 હાલો.
હાલો હાલો હાલો, ફટાફટ.
બોલતી જાય.
હું બોલતી જા, લે મન કે તું બોલતી જા.
લે. બોલતી શું કામ જાય? એક્ઝામ તારે આપવાની કે ને આપવાની?
હાલ.
હાલ ને હમણાં ઓલું બોલશે એકદમ.
1
નકર ઉબાડ્યું કેન્સલ જ છે આજે, હોમવર્ક પૂરું ન થાય ને એટલે.
કાંઈ નહીં, ખાવું નથી એમ ખાઈ શું ખાવું શું કે?
હાલ, ફટાફટ બોલતો જા. પછી 5 1 ઝા 5. પછી ત્યાં નથી જોવું, આ આગળનું બધી પ્રિન્ટ પાછળ છપાણી છે ને એમાં જોઈ જોઈને લખે છે.
મને કહેતો તો મન શું કહે ખબર?
કેટલો સ્માર્ટ છે.
મન શું કહે ખબર? એ કે ફુવા, એ કે વિડીયો ઉતારવાનું કયો, હેલો ગાઈસ, દેવાંશ હોમવર્ક કર રહા હે દેખો ને એવું બધું.
એવું બધું તો આવડે જ છે, આ લખતા નહીં આવડતું. લખાય.
પછી 10 આવે.
પછી 5 1 ઝા
5 2 ઝા.
5 1 ઝા 5, 5 2 ઝા.
5 2 ઝા.
કેટલો સ્માર્ટ છે ખબર? હમણાં દાદાને ફોન આવ્યો ને તો કે દાદા કે બહુ મસ્ત છે દેવ ફરવાનું, તું લખવા માંડે. તો કે ક્યાં જવું? કે આપણે વેકેશનમાં કે દાદા કે બધે ફરવા જઈશું, કાશ્મીર ને બધે જવું છે કે કન્યાકુમારી ને બધે. પછી મેં કીધું અયોધ્યા જવું.
અયોધ્યા જવું હે, કુંભમાં જવું હે કે.
પછી મેં કીધું ને કે કોણ કોણ જવાનું? હું, દાદા, બા. મેં કીધું કોણ કોણ? તો કે હું, દાદા, બા. મેં કીધું સારું, વાંધો નહીં. કીધું મેં કેવલને કીધું, મેં કેવલ આપણે મેં કીધું જવાના ને અમેરિકા પહેલા, મેં કીધું આપણે અહીંયા જવાના ને તો ફરવા. તો કેવલે કીધું ને હા. તો કે પણ ઊભી રહી, ઊભી રહી, કે ભૂલ થઈ ગઈ કે મારાથી ત્રણ જ સીટ થઈ ને. કે એ કે જો જાનુ બા થયા, દાદા થયા ને કે પછી હું, પછી કે ફુવા, આપણે આટલા નથી કે આપણે બધે જવાનું કે.
પછી બા.
હા,
અચ્છા, એ તઈ ઈ વાત હાલતી હતી, રંજન બાન મોહન દાદા ને બધાયનું બોલતો તો તઈ.
હે, આપણે જવું
અહીંયા 50 15 આવે, 15.
જો સટાસટીયું બોલે છે.
સાફ કર, આ બે કર સાફ. બે સાફ થાય. અહીંયા 15 આવે ને નીચે 20 આવે.
જો આવી ગયા છે અમારા કેયુર અંકલ.
યસ.
આ યુએસએ વાળા અંકલ જે વાત કરતા હતા ને સવારથી એ.
તે દિવસે પેલા રવિભાઈ આવ્યા.
અને આ બીજા પપ્પાના ફ્રેન્ડ છે Sejal uncle. Hello uncle, hi. જે તે દિવસે રાજ આવ્યો હતો ને, રાજ શાહ, આ એના પપ્પા. બાકી ગોઠવાઈ ગયા છે બધાય. હવે વાતો કરશું બધાય થોડીક જૂની.
જવાનું હતું કેવું વેરાવળ જવાનું હતું.
વેરાવળ.
11 વાગી ગયા એટલે બંધ થઈ ગયું છે. હવે જઈએ છે તો મળે તો ઠીક છે. જો આ બાબાને જો તૈયાર કરી દીધો, જો ટોપો બોપો બાંધી દેવાંશી કરી દીધી.
દેવાંશી.
દેવાંશમાંથી અમે બધા જો ફસો ફસ બેહીને જઈએ છીએ. જો આગળ દેવ, પછી કેવલ, ઓમ ને હું.
ચોક્કસ.
પાછળ બેસવાની જગ્યા જ નથી, ઉપર પાઇપ ઉપર બેઠી છું, પણ હવે ચાલશે, વાંધો નહીં. મળી જાય તો ઠીક, પાછો ધક્કો થશે. અને આવા સર ઠંડીની આઈસ્ક્રીમ એ ક્યાં ખવડાવી એમને? વાંધો નહીં, જોઈએ શું થાય છે શું નહીં. મળી ગયું છે ઉંબાડિયું, તો આવ્યા છે ખાવા. જો આ બધું તીખું નહીં લાગે. જો જો જો, હું હું કરતા જઈશે ને ખાતા જઈશ. જો તીખું લાગ્યો, છાશ જોઈએ.
છે જો સિંગોડું દે ની આની તું ફર્સ્ટ નથી બીજી. તું પીતો નહીં.
ફોલી દે. આ જો તો કઈ નહીં બોલવું, આમ જો આવી રીતે ફોલાય, પણ દાંત મારવા પડે.
શું મંગાવું? હું દી હે ઓલો ખોલીને.
નથી ફોલાતા.
હવે શું ખાવું?
સકર સકર હું જોઈ દેવ.
100 રૂપિયા મગાવી લો.
શું કોણ ખાઈશે?
100 રૂપિયાનો થોડુંક તો લઈએ, સકરિયું બકરિયું લઈએ, મજા આવે.
એના જો તો સેડા બેડા નીકળી ગયા, જોતો નથી.
હાલે ઈ તો
મને મારો દંડો થોડાક લઈ લ્યો, થોડાક લઈ લ્યો.
બે બટેકા તો આ ખાઈ જશે અહીંયા આવો ખાઈ જાય હવે.
કેવું નહીં ખાય.
હમણાં ખાઈ ગયો, ઊભા કરી એક બટેકું આવડું ખાઈ ગયું, ટાબા જેવડું.
સારું ચલો, મળીએ પાછા કાલના બ્લોગમાં. આજના બ્લોગમાં આટલું જ હતું. તો ત્યાં સુધી તમે અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મળશું કાલના નવા બ્લોગમાં. હર મહાદેવ.